મહારાષ્ટ્રના એક નાનકડા ગામમાં અજય નામનો એક યુવક રહેતો હતો. અજય ખૂબ જ ખુશખુશાલ અને ખુશખુશાલ હતો. તે જ સમયે તે જ ગામમાં પ્રિયા નામની એક સુંદર છોકરી પણ રહેતી હતી, જે તેના પરિવાર સાથે સુખી જીવન જીવતી હતી. અજય અને પ્રિયા ગામડાના તહેવારમાં મળ્યા અને ત્યાંથી તેમની અજબ પ્રેમ કી ગજબ કહાની શરૂ થઈ. અજય અને પ્રિયાની પહેલી મુલાકાત ખૂબ જ મજેદાર હતી. જ્યારે અજય પ્રિયાને ફેસ્ટિવલમાં પહેલીવાર જુએ છે, ત્યારે તે તેની સુંદરતા અને નિર્દોષતાથી મંત્રમુગ્ધ થઈ જાય છે. અજયની ખુશખુશાલ વાતો અને તેની સાદગીથી પ્રિયા પણ પ્રભાવિત થઈ ગઈ. ધીરે ધીરે તેમની મુલાકાતો વધી અને તેઓ એકબીજાની નજીક આવવા લાગ્યા. તેમની અજબ પ્રેમ કી ગજબ કહાની ગામમાં પણ ચર્ચાનો વિષય બની હતી. અજય અને પ્રિયાની લવ સ્ટોરીમાં ઘણા રસપ્રદ અને રોમાંચક વળાંક આવ્યા. એક દિવસ, અજય પ્રિયાને સરપ્રાઇઝ આપવા માટે ગામના તળાવ પાસે રોમેન્ટિક ડિનર ગોઠવે છે. પરંતુ તેઓ ત્યાં પહોંચ્યા કે તરત જ તેઓએ જોયું કે એક ભેંસ તળાવમાં સ્નાન કરી રહી છે અને તેમના રોમેન્ટિક ડિનરની મજા બરબાદ થઈ ગઈ છે. અજય અને પ્રિયા આ ઘટના પર ખૂબ હસ્યા અને તેમની અજબ પ્રેમ કી ગજબ કહાનીમાં બીજી એક રમૂજી ઘટના ઉમેરાઈ. અજય અને પ્રિયાની પ્રેમ કહાનીએ વધુ એક રોમાંચક વળાંક લીધો જ્યારે ગામના વડાએ પ્રિયાના લગ્ન કોઈ અન્ય સાથે નક્કી કર્યા. અજય અને પ્રિયા માટે આ એક મોટી મુશ્કેલી હતી, પરંતુ તેઓએ હાર ન માની. અજય તેના મિત્રો સાથે મળીને એક પ્લાન બનાવે છે અને પ્રિયાને મુખિયાના ઘરેથી ભગાડવાનું નક્કી કરે છે. તેની અજબ પ્રેમ કી ગજબ કહાની હવે વધુ રોમાંચક બની ગઈ હતી. અજય અને તેના મિત્રોએ રાત્રે ચીફના ઘર પાસે વોચ રાખી હતી અને મોકો મળતાં જ પ્રિયાને સલામત રીતે બચાવી લીધી હતી. આ પછી અજય અને પ્રિયાએ ગામના મંદિરમાં જઈને લગ્ન કરી લીધા. તેમની અજબ પ્રેમ કી ગજબ કહાનીએ ગામમાં હલચલ મચાવી દીધી અને બધાએ તેમની બહાદુરી અને સાચા પ્રેમની પ્રશંસા કરી. પરંતુ અજય અને પ્રિયાની વાર્તામાં હજુ પણ ઘણા પડકારો બાકી હતા. લગ્ન પછી, તેઓએ તેમના પરિવારને મનાવવાની મુશ્કેલ કામગીરીનો સામનો કરવો પડ્યો. અજય અને પ્રિયા તેમના પરિવાર સાથે બેસીને તેમની લાગણીઓ શેર કરે છે અને તેમને સમજવાનો પ્રયાસ કરે છે. ધીરે ધીરે તેમના પરિવારજનોએ તેમની પ્રામાણિકતા અને સમર્પણને સમજ્યા અને તેમના આશીર્વાદ આપ્યા. અજય અને પ્રિયાએ તેમના પ્રેમ અને સમર્પણથી સાબિત કર્યું કે સાચો પ્રેમ દરેક મુશ્કેલીનો સામનો કરી શકે છે. તેમના સંઘર્ષ અને પરિશ્રમ દ્વારા તેઓએ માત્ર તેમના પરિવારોને એક કર્યા જ નહીં પરંતુ ગામના લોકોને સાચા પ્રેમનું મહત્વ પણ શીખવ્યું. તેમની અજબ પ્રેમ કી ગજબ કહાની હવે એક પ્રેરણાત્મક વાર્તા બની ગઈ હતી જેને દરેક વ્યક્તિ સાંભળવા અને શીખવા માંગતો હતો.
અજય અને પ્રિયાના લગ્ન પછી તેમના જીવનમાં ઘણી વધુ રસપ્રદ અને રોમાંચક વાર્તાઓ ઉમેરાઈ. એક દિવસ, જ્યારે તેઓ તેમના ખેતરમાં કામ કરી રહ્યા હતા, ત્યારે અચાનક વરસાદ શરૂ થયો. બંને ભીના થઈ ગયા અને મેદાનમાં ડાન્સ કરવા લાગ્યા અને તેઓએ આ ક્ષણને પોતાના દિલમાં સાચવી લીધી. તેમની અજબ પ્રેમ કી ગજબ કહાનીમાં આવી ઘણી સુંદર અને યાદગાર ક્ષણો હતી. અજય અને પ્રિયા તેમના જીવનની દરેક ક્ષણ ખુશી અને પ્રેમથી જીવતા હતા. પોતાના સંઘર્ષ અને પરિશ્રમ દ્વારા તેણે સાબિત કર્યું કે સાચો પ્રેમ દરેક મુશ્કેલીનો સામનો કરી દિલ જીતી શકે છે. તેમની લવ સ્ટોરીએ દરેકને પ્રેરણા આપી અને સાબિત કર્યું કે પ્રેમની શક્તિ સૌથી મોટી છે. આ રીતે અજય અને પ્રિયાની અદ્ભુત પ્રેમ કહાનીએ સાબિત કર્યું કે સાચા પ્રેમના માર્ગમાં કોઈ અડચણ નથી આવી શકતી. તેમની અજબ પ્રેમ કી ગજબ કહાનીએ દરેકને શીખવ્યું હતું કે પ્રેમ મેળવવા માટે સંઘર્ષ અને મહેનત કરવી પડે છે, પરંતુ જો દિલમાં સત્ય અને સમર્પણ હોય તો દરેક મુશ્કેલીને પાર કરી શકાય છે. અજય અને પ્રિયાની પ્રેમ કહાની ગામના ખૂણે ખૂણે ગુંજી રહી હતી અને તેમના પ્રેમનું ઉદાહરણ બની હતી. તેમની અજબ પ્રેમ કી ગજબ કહાનીએ દરેકને શીખવ્યું કે સાચો પ્રેમ ક્યારેય હાર માનતો નથી અને દરેક મુશ્કેલીનો સામનો કરી શકે છે. તેમની વાર્તાએ દરેકને પ્રેરણા આપી અને સાબિત કર્યું કે પ્રેમની શક્તિથી દુનિયા બદલી શકાય છે. અજય અને પ્રિયાએ તેમના જીવનને પ્રેમ અને સમર્પણથી સજાવ્યું અને તેમની અજબ પ્રેમ કી ગજબ કહાનીનું ઉદાહરણ બનાવ્યું. તેમની વાર્તાએ દરેકને શીખવ્યું કે સાચો પ્રેમ દરેક મુશ્કેલીનો સામનો કરી શકે છે અને હૃદય જીતી શકે છે. તેમની લવ સ્ટોરીએ દરેકને પ્રેરણા આપી અને સાબિત કર્યું કે પ્રેમની શક્તિ સૌથી મોટી છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો, ધન્યવાદ.